મારે કાયમ નિશાળે હાલીને જવું પડે. મારા મમ્મીને મેં કીધું છે સાયકલ લઈ દો, તો સાયકલ લઈ દેતા નથી. હું અહીંયા મોડું પોગું એટલે સાહેબ ખીજાય છે. આ કેમ તો મારા મમ્મીને હિંમત કહી દેવું છે, સાયકલ લઈ દો, નકર મારે ભણવું જ નથી. અલે ઓલું મારું બેટું શું? અલે આ તો મારે જ્ઞાના હાંડિયા હે. આમ તો જો કેટલા બધા જાય છે. ભાઈ મને આયા કણે હંતાવા દે, નકર એકાદો મને દેખી ગયો ને તો વાયા થાય છે ને મને કરડી લીશે. આમ તો જો મારા બેટા કેટલા જાય છે.
લે ઓલા આપણને કોણ માર દીકરું અહીંયા હંતાણું છે? લે આ તો હિતિયા જ છે. આજ મોકો હે હિતિયાને બીવરાવાનો. લાય દોરી હેલો જો. એલા કોડા હું છું હું
એટલે મેં કીધું વાયા હાંડિયો વ્યા, મારો હા ઉડી ગયો.
આ પાણાડો શું કરતો તું?
આમ જો ઓલું હું જાય જો પેલા તું.
લે ઈ તો હાંડિયા જાય છે.
હા તું બહુ દેકારો કરમાં, જો હાંડિયો સાંભળી ગયો ને તો આપણને બેન કાઢી લીશે આવીને.
હાંડિયો કદી નો કરે ડોબા.
હે હાંડિયો કદ ન કાઢે?
ના ઈ કાઈ નો કરે.
હે ઈ કાઈ ન કરે.
ના હાલ હવે હાલાજી હું સાયકલ લેતા હું.
તું આવું હાલ. હા લેતા આય. થોડોક ઉતામળો હાલ.
એ હા ઈ ત્યાં કેટલા બધા હાંડિયા હે નહીં?
હા.
જો ત્યાં કેટલા બધા હાંડિયા જાય છે.
અરે ગયા આમ જો તે ખાંડિયો આપણને દેખીને આ બાદ ધોડ્યો આવે.
જો હા ત્યાં ઈ તો આપણને ભારીના જ વાહન થયો.
હું તને કહેતો તો ને તું મારું માનતો જ નતો. એટલે ભાગ ન કર, આપણને કાઢી લીશે. તું કાય કા જવા દે.
નિત્ય તો વાહન વાહન આવે છે.
થોડી ફૂલ અકાલ.
અરે ક્યાં મારે ભણવા નથી આવું.
જો
જો છૂટીને હાંડિયો વાંહે થાય ને તો હું ઘરે નહીં જઈ શકું, એટલે મારે ભણવા નથી આવું.
મારે ભણવા જાવ ને મારા મમ્મી મને ખારા થાશી.
તે તું જા, મારે નથી આવવું.
લે બટા, કા પાછો આયો?
મમ્મી ભણવા જાતો હતો ને તે વચમાં હાંડિયા હતા ને એક હાંડિયો મને વાંહે થયો.
હા, હે હાટ્યા વાય ત્યાં.
હા
એલા બેરો, એ તમને કહું બારા નીકળો તો.
લે એલી શું દેખાડો કરે
એ તમને કવા છોકરો ભણવા જોતો ને તે અહીંયા કણે કેટલા હાંડિયા હતા અને એમાંથી એક હાંડિયો ગાંડો થઈ ગયો હશે, તે આ છોકરાને વાહે થઈ ગયો.
હે? હે બટા, માર દીકરો તને કાંઈ કર્યું નથી ને હાંડીએ?
હા પપ્પા. ના પપ્પા.
તમારો દીકરો ભણવા નથી જાવ, તું અંદર વિયો જા ઘરમાં.
હા
હવે હું તને શું કહું?
હા સો
હવે તને શું કહું, આપણે બે જ આવી.
હા, એટલે જ કહું આપણે બે જઈ અને જોઈ આવી.
હા, હાંડિયો ગાંડો થયો હોય ને તો બધાને જાણ કરી દે ને કે માણસને હેરાન કરશે.
એટલે જ તેને હાલો આપણે તો બે જઈ.
હા, હાલ થાય કા
હા,
એટલે ડોશી, તને કહો હવે તડકો થઈ ગયો નથી?
હા ઓ ડુઆ, તડકો થઈ ગયો હે.
હવે તને કહો આ હે ને હાંજક ને આવીને વાટી દઈશું.
હા હે,
હા, હવે બે જ ક્યારે હે?
આ તો હાંજક ને આવશું, હવે બપોરનો ટાઈમ થઈ ગયો હે.
હા હા, હવે તો મને ક્યારે એવી દુખી ડોશી તને કહું લે.
હે હા, હાલો હાલો, હા તેરા હે ને હરખા મૂક દો, કોઈ લઈ જાય નહીં.
હા તો હાલ હવે, હાલે દે લે. હા, મૂકી દે અહીંયા.
હા હાલો.
હાલ.
એ ભાગો બેરું ભાગો.
ઈ તાડો હોય એનો એ ધોઈડો આવે. હું તને શું કહું, છોકરો કહેતો તે હાસુ હાંડિયો ગાંડો થયો જ છે.
હા સો હા, એટલે તેને તોય તમે નો માનો કોઈનું.
હા ભાઈ ભાઈ ખાય ગા. એટલે એટલે આયા હું ઊભો ઘરે વ્યો જા, હાંડિયો ગાંડો થઈ ગયો હે. એ બાયડી, હવે હું તને શું કહું, હવે આપણે ભાગવું નથી, નકર હાંડિયો હારે થઈ જશે.
હા શું? હા, ઈ તમારું હાસુ તો શું કરશું?
આ લીમડા ઉપર ચડી જાય.
હે હા તે હાલો.
હા, સડ સડ ખાય ખા, સડ ખાય ખા, તાડો હાલ્યો આવે હે.
એ હા સડો પણ તમે.
પાછી હરવે હરવે સડજે, હાથ લઈ લે અહીંયાથી.
એ હો, એ સડો કાયો કા.
સડ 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 ખાય ખા સડ. એલી કાલ શું પાડતી નહીં, પાછી ઝાલીને સડજે.
એ હો, પણ હું નહીં પડું અને તમે તમારી ધ્યાન રાખજો.
એ હો, હું તો મારી ધ્યાન રાખીને જ બેઠો હો. અને હું તને શું કહું, જો તારો બાપ હાંડિયો હાલ્યો જ આવે છે, ધ્યાન રાખજે.
હા શું? એ હા, ને હવે હેને કઈ બોલતા નહીં હો.
હો
હા, નકર ખબર પડી જાય.
એલી ભાઈડી, એ તારો બાપ હાંડિયો તો નીચે આવી આવ્યો હે, ધ્યાન રાખજે.
એ આ બેરું, હવે શું કરશું?
હવે કાંઈ નહીં, ચાલીને બેસ.
એ હા બેરું, ચાલીને જ બેઠી છું, પણ આમ જોવો હાંચો કેમ કરે છે.
તે તો તારો ડો ગાંડો થઈ ગયો પછી એમ જ કરે ને, વાત કરે તું.
મને તો બીક લાગે હે બેરું.
તે બીક તો મને લાગે છે.
એટલે આ બેરું, હું તમને શું કહું, એ તમારો એકાદો ભાઈબંધ નવરો હોય તો એને ફોન કરો ને, આપણને આવીને લઈ જાય.
એલી બાયડી, હું ફોન જ નથી લાયો, ઉતાવળમાં ને ઉતાવળમાં ઘરે ભૂલી ગયો.
તમારે કઈ ધંધા છે? એ બેરું, એ આમ જોવો હાંટિયો આમ આયલો જાય.
હે હાંડિયો ભલે આમ વયો ગયો, પણ આપણે હેઠું ન ઉતરવું હો. હેઠા ઉતરશું ને તો હાંડિયો ભરી દેશે, પાછો ઓય થશે.
હા, ઈ તમારું હાસુ. એટલે એ બેરું, સાંભળો તો, તમને કહું, ટ્રેક્ટર નો અવાજ આવે.
હા હા, ટ્રેક્ટર આવે છે, ટ્રેક્ટર વાળાને ઊભું રખાવજે.
એ હો,
એ ડુઆ, થોડુંક ઉતાવળું હાંકો, ભૂખ લાગી છે.
ભૂખ તો હવે મને લાગી શું.
હા, જવા દ્યો.
એ ઊભું રાખો.
લે, એટલે આયા હું કરે તું?
એ કાંઈ નહીં, અમને હાંડિયો હોય થઈ ગયો, હાંડિયો ગાંડો થઈ ગયો હે.
હે લે, એ ડોશી,
હા
એ શું?
એ મુનિયો એમ કે હે હાંડિયો ગાડો થઈ ગયો.
હે?
હા હે મુનિયા, તો હાંડિયો છે જો.
હા, હાંડિયો આમ વયો ગયો અને અમને બે માણાને હોય થઈ ગયો ને કે અમે લીમડા ઉપર ચડી ગયા.
હે હા, હારું કરે. એ વાત તો મેં સાંભળી હતી કે હાંડિયું ગાંડું થઈ ગયું હે.
હા તો અમને ઘર લગન મેકી જાવ.
એમ?
હા એટલે બાયડી બેસ, ખાવા ગયો ખાય કા.
હા તો બેવ બેવ હાલો ફટોફટ. હા, ચાલીને બેવ છું હો.
હા ખાવા ગયો,
આવતો નથી ને છે.
એ ખાવા ગયો. એલી એ હો, એલી બાયડી ચાલીને બેસજો.
ચાલીને બેવ છું.
ખાવા ગયો.